હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
એના કઈ આપડે શું છે? આ રજા છે કે
રજા છે, રવિવાર પડ્યો છે.
રવિવાર નહીં, આજ તો કયો, આજ તો શું વાર ચાલુ યાદ ને
અલ્યા રવિવાર કહેવાય છે, આ રવિવાર છે કે એક દિવસ ના તો આ થોડા થોડા ના તો જો કંકોડો હોય ને તો વેણીએ તો યાર શાક કરવા થાય કે.
એમ તે એક હા એક તો એક વેણી આવીએ એ જ તો.
હા, આમ નીટ દાળ ભાત ખા આમ થાક્યા.
હા, તમે કોકની વાર બાર હાથ ના નાકા તોડી ગાલ લે.
આ તો હું આવી ચોકી છે.
એ જ તો
આ ગયો આવી નાખું
વેણી જ લેવા તો જે હોય બધા આજુ બધા તારે કાયમ કેટલા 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 મહિનાથી આપણે દાળ ભાત ખાઈએ એટલે પા
લેવાનું જ છે. અને કંકોડ મારા કંકોડ, એટલે કંકોડનું શાક કેવું બને છે?
આ શાક તો ખરા થાકે અયા જીતા આયા આજે આયા મત થાકી ગયા.
અરે આ ચાખું જ પડશે. ભલે આ બે કૂદો પડ્યા ને બીજો કેટલો ભરવાનો છે.
આ હોય જવું રે
આ જતા આઈએ.
લે હોય સિમેન્ટ તને
એટલે કોક આવશે તો એ હારું
કશું કોઈ ના આવે, કોઈ ના લે વખડી તું શું તરી પોકોય તે
છે લે. લે હા
થાકે કંટાઈ કંટાઈ મારા હારા કાયમ હું ખાવાનું કે.
તો રહી તું ને ચાલુ ખાવાના ચાલુ
આ રેડે આ એટલે કે હું તને દેખાતું નહીં એવું છે યાર. હું અલે અલે અરે આ તું તો ગઈ ભણાઈ ગયું લાગે છે.
અરે હું તો આ તો બધી પેલા છે લે
હા ના વેલા છે અરે ફોજ ના તો બધા વેલા
કંકો. અરે શીખર પોતનું લઈ જા, પોત લઈ જા.
આ બે આપણે એ તો વેણી લે જે હોય એ તો.
અરે પોત લે ને.
અરે ફોજ તો ના વેણા ભલા માણસ,
અરે બે આવે આ તો પોતની શાક કરતી કેમ લઈ જાય.
અરે એવું ના ખવાય. કે આ બધા કંકોડો છે કે અરે હારા કાયમ હું બધું દાળ ભાત ખાઈ ખાઈ થાક્યા તાણ. આજ રજા તીથી મેળ આવી ગયો કા?
મેળ આવી ગયો.
હાર રાગ રાગ આવજો હો.
ઓલે હારું.
ઓહો આરામ છે પાછું છે તમારે ચંપલ તો પાછો. હવે હેડો આગળ જઈએ. અચ્છા દયા હો મજા આવ્યો?
હવે મજીએ
કેટલા ભેગો કેટલા થયા છે તમારે?
ખાસો દે.
બે ગીતો તો ભરાઈ ગયા છે.
મારે બે કૂતરો પડી ગયો.
હવે હેડો આગળ જઈએ.
આગળ કંકોડો
કોઈ કંકવ કાઢ નાખ્યા હશે તો સીતાવાળો. હા મારા ખાવા તો એવો મોઘો તો એને લે આપણે થોડી વાર આવ્યા તો કેટલો વેણી લીધો?
જો ના સો રૂપિયા. અરે આનો હા
આ કોના કીધો નથી યાર. શું લે તને અવળો છે ને યાર તું એ ના ભેડે આમ તો એકલો થઈ ગયો. આપણે ઘર ધણી આવશે ને તો ક્યારે ખેતરમાં હેડ પોખ્યો કા કરીએ તારે ઓળખું તું?
મને તો ખબર નહીં છે શું મારી છે.
અરે આપણે આજે જઈએ આપણે કેમ તો કોઈ નોકરી કરીએ કે એ કી કાકા ખબર કે આવું ભાઈ નાખ્યું કે આ ઊભું તો કરી.
અરે હો પડી, અરે હો પડી.
અરે ઊભું કર કે હો પડી. અરે હો પડી તું મોણા શું કરશો?
અને અરે આ તો હું ભોખોઈ. અરે પોકો હું તો પેટી કોઈ પાડે તાર. અરે ના એવું ના અરે હાથમાં પાડી દીધું.
હું આજે વાણા પર દેખાય છે.
આ મને જોર આવે છે. અરે કુકાબાડા વેલા છે. અરે કંકો છે યાર. તે હોય લે કે કુકાબા નહીં, આ તો પેલા એ ફોજ છે લે.
કોટ નહીં ગયા.
અરે આ આપણો કોઈ કા- કોઈ કાકો આ જો ચોખન.
હા અરે આપણે શું છે કે અડધું ચોમાસું જતું રહ્યું, કંકોરો કે મેળવતે. હા, આ પેલા જે પ- રાશી કંકોરો આ જો પાકી ગયો. આમ આપણું કામ રજા હોય ને એટલે કંકોરો.
પાકી છે. હા હા.
બરોબર, જા જોજે ફોન કરું. આ આમ ફર. હા, તે કોણ કે કોણ કે ભાવના લઈ?
અરે
આ કોટમ ફર અને તમે મફતમાં કોઈ હાલતું યાર.
અલ્યા એ સો રૂપિયા પાંચસો કહેતો હતો.
હા, તમે આ ના ખાયા પડી જી. ઓ
બે બે તો આપણે તો કિલો બે બે કિલો લીધો.
બબે કિલા તમે ફરીને આવ્યા છે, કેટલું ફરીને આવ્યા આખું?
એ ફરીને આપો, કોઈ ખાવું હોય તો આપવું પડે.
હું ખાવું હોય.
સારું, ખાસા દિવસ થયા ખેતરમાં ઓટો નહીં માર્યો. આ છોકરો કહે કે આપણે વેલા થઈ છે તે પપ્પા કાઢેલો પેલો કંકોડો લેવા જોતા આવજો. સારું, આજ તો જવું છે મારે, કારણ કે આ વરસાદ સારો થયો છે તે કંકોડો તો સારો થયો જ નહીં. કો જવું તો ખરો, તપાસ કરું. સારું, થોડો ઘણો હોય તો વળી લે વેણી લાવીએ. આ છોકરો અત્યારે બહુ બજારમાં બહુ મોંઘો મોંઘવારી સારી, સો રૂપિયાનો પાંચસો આલી છે અને એટલો તો પોખી એના. આ થોડી ડુંગળી નાખીએ તો ચાલે. ના ના, જઈએ ઓટો તો મારું જે મળે એ લઈ આવતા. આપણા ઘરની વાળી છે, આપણે શું વાંધો છે? તો વાળે બાળથી વેણી લાવતા, ખાલી ખોટા પૈસા ખર્ચવા આવી ના કરતી હોય, ગમે ત્યાંથી મળી જાય એટલો થોડો ઘણો શાક કરીએ એટલો ના ગમે તે કરીને લાવું. એટલે મારા હારા ખેતરમાં તો કોક પહેરી ગયા છે. એટલે એ સોના સો લે,
કંકોડામાં તો જોયો.
લે પેલા કાકા,
એ સોના સોના સો લે તમે.
હા,
અમે તો અમે તો પોચરા બુના છીએ.
એટલે પોદરા પોરના હું લેવા આયા છો લે?
પજાપુના. અરે આ ઓય ઓય નોકરી કરતા હતા તે દાળ ભાત ખા ખા
અરે અમે હોય તો કોઈ નોકરી કરીએ ને.
તે મારા ખેતરમાં જ પહેવાનું મળ્યું.
કરતા હતા. દાળ ભાત ખા ખા કરતા કંકોડો વેણવા જ્યાં આયા છીએ યાર, શું કરીએ?
એટલે મારા ખેતરમાં આવવાનું મળ્યું, પણ હું આ નવરો હતો તો કીધું લાવ ઓટો મારું, તે કંકોડા હું એ લઈ આવું.
મને તમારે હેતર
કાકા એમ કાકા આ તો મગ ખા દે, બસ બીજા કરતા મેં લેજો.
હા મન ખાવા દો કે યાર.
એટલે તમારા જેવા કેટલા હેડે આવું હોય કણીઓ પણ.
અરે પણ અમે આજનો જ દાડો છીએ.
આમાં રજા જ પડી હતી મને કઈ
એ મારે છોકરો ઘેર બૂમો પાડતો હતો કે
પાલ લઈ ગયો.
અલ્યા હેલો ભાઈ, આ
હેલો, આમાં આ
આથી એ પણ લઈ
આ મોનો સંગ ના કરાય કે યાર.
વિસ્તારમાં આવતા ના કોઈ દન, આ વિસ્તારમાં આવતા ના આમાં કદી
એ અમે આથી
અલ્યા
ફરી વાર કા.
હા નહીં
ભાઈ, આમાં મોનો સંગ ના કરે, આ થોડી આવે છે.
હું નતો કહેતો.
પેલા ફતા કાકા સીતમ કે લે.
એ ફટો કાક
એટલે એ બીજો તમારે જોવેણો હોય વેણજો, આ આ આ બાજુ ના આવતા. આ વખત તો જવા દઉં છું પ્રેમથી, ના કે બીજા વખત તો ધોકાય ધોકાય પછી આ બાજુ ના આવતા.
No, no, no,
આના મારો ઘેર બધા કે જો કંકોડો એમ હવે મારે ડુંગળી બટાકો જ ખાવા પડશે કે આ જે કરમમાં લખેલો એ ખરો, ડુંગળી બટાકો જ ખાવા પડશે. હવે કંકોડો બંકોડો તો આ આવી વસ્તીના ખર્ચી યાર રવાય ને કે વેલો હુંદી આ કુવાય લઈ ગયા છે, શ્યાપ એક ફૂલે નહીં મેલ્યું. શું કરવાનું કયો? આપણા માંથી કંકોડો આપણા એ વાળી છે તે લઈ લે આપણા હેતરના હેઠળથી. એટલે આ તો આલા મુકતા આ બધા આ માણસો અત્યારે સેવા થઈ ગયા છે, હા રાશિ છે, જોતા જ નહીં. અરે એકાદું તો મૂકવું તું, મારે તો હાલામાં ઘેર જ જવું પડશે અને બજારમાં જઈને ડુંગળી બટાકો લાવવો પડશે. કરમમાં ડુંગળી બટાકો જ લખેલો છે.
પાંચસો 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 ડુંગળી લાવી.
ચાલો ચાલો, આપણે બે જણા ખાવો તો
હા, બે બે છોકરું
છોકરું ખાય છે
તાર એ તો હારું આપણા કરતા વધારે ખાય છે.
એટલે કે કરવું લાગશે એમ કે
એ તો ના ખાય મારા હારું, એ તો કુણું કુણું ખાઈ જાય.
આપણું કારણ કે રજા હોય ને આપણે રવિવારની, એને આપણે આખું ના હિયાનું કંકોડો એનો.
હા, ઓવા ના, આપણે રજા હોય ને એ આ પેલા ફતો કાકો રે ને, ફતા કાકા ખેતર જવાનું.
હમ આ કાકો જેવો પાવર કરતો આપણો
હા, પા કાકો જોયું કરે પા
એ વાતો કાકા રખાતી
એ એવા કાકા તો આપણું શું લેવાના છે?
ક્યાંક ના હિયાના કાતો એ પાલ દે
અરે મને પાડી દો છે યાર.
ના તો ના એવું ના કરાય.
કાંકોળો જેમ આપણને ના લે એનું એ તો હતું છે.
એ શું જોઈ બે હિરાણા છે આપણો કાંઈ.
અને અને એ રહેવું જોવાના છે.
હા, એમ કેવું છે
આપણે તો બે જણા કંકોળો વાળા છીએ. લે
કેવો ચેકલા દારે કંકોડો ભરે.
કેટલા મારે માર્યો.
પણ તું રોધવા બે હો ને તમે તું ઢોકીને કોકની નજર લાગશે.
આપણે આપણે હજી તો જવું
બરોબર ભેણા ગણે કરો એક લાગી લેવડા કઈ જે જતો કરવો લાગે.
ના. અરે હું કંકોડો તો શાક કેવું થાય યાર, એક વખત ખાઈ જો
શું છે તાવ તળિયો હોય બધું જતો રહે નહીં એ જ આમ તો મજા આવે ગયા.
બધું જતું રહે. અને રોટલી તો આપણે ડાયરેક્ટ કાચું કે
કાનું કર્યું બજારમાં લેવા જાય.
રોટલી કરી કીધી તો પણ મને તો રોજ જોતા આવડે, પણ રોટલી ઓછી ફાવે.
અરે હું બનાવી દઈએ યાર, હું ચિંતા કરે તાને
શું બનાવજે? હા, ફા ફા રોટલી ફૂલવી જો.
એ ફૂલ છે તેલ વધારે વેડવાનું.
શું વાત કરો? હા, તે વધારે જ.
ફૂલેલી રોટલી હોય એવું કરે, ફૂલેલી રોટલી પછી વધારે ભાવ હતા મને.
ઓય યાર, માર માર ઘેરથી રોટલી ફૂલેલી ખબર આવતી હતી, મને આવું નહીં ગમતું યાર.
અરે નહીં પેલા દાળ ભાત ખાઈ ના કરી સારું કહેવાય કે.
ના ના, મને એવું ગમતું નહીં, રોટલી ફૂલેલી જો મારે.
અરે ફૂલેલી તો છે જ નહીં.
ઉવો બાપ,
અરે એ મને એના છોકરા પટે હું આમ કરું છું.
હું હું તો રોટલી ફૂલેલી જ ખાવાનો છું.
બહેડું પછી તો ખવડાવતું નહીં, પણ કઈ બહેડું ફૂલેલી રોટલી કરો.
આરામ ભાઈ તો
બંધ બંધ જે જતા રહેશે ને એ વિચાર કરે શું બહેડો બહેડો કરે છે તાણ આપણે રખાતા ખબર નહીં પડતી.
તો હું ભાઈ વાત કરી. હા, બસ ખાતા છીએ. આ વાતો કરવાની. આ રોડ આવ્યો પેલું કોક
રિક્ષા બિક્ષા ઓમ તો કઈ અંબાજી જવું અને આટલામાં તું થાકી ગયો.
એટલે પણ આ રસ્તો એવો છે યાર.
અરે આ ગાડી આવે છે
એ ગાડી આમ આપે છે તારે.
એમ કહે કે અમે આપણે અમે કાયમ
હમ આ ગાડી આવી. અરે આ તો ટેન્કર છે લ્યા.
ટેન્કર બે જવું.
હાવ
આ જાય તો આ ટેન્કર આવે
આ માલ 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 વાળું ટેન્કર છે લ્યા.
કે અમુક ગાડી છે
અલ્યા માલ વાળું છે, માલ માલ બને
એ પાછળ બે જવું છે.
પાછળ બે ચાલે.
ના જાય બે જાય પાછળ બે જવું.
હા, આ પેલી તો પેલી હવા પેટી છે.
તો કાકાને ક્યાં ગાડી ભીરા છે?
હા
તો આમ જાય છે ટેન્કર તો આપણે તો આમ જવાનું છે. એવું તો હોય તો સીધું નહીં જવાય એવું.
ના, એ તો ઘણો આગ ઉપર.
તે હોય વેણ કોઈ કંકોડો દેખાય એક બે
અરે પાછો પેલો ડોલો આવશે તો ડોહાનો નંબર છે યાર.
અરે આ ડોહો જોઈ આવવાનો જોઈ એ તો જતો રે ઘેર.
અરે હાલ કાઢ્યો છે યાર. અરે એ આટલામાં ચોક એ ચોક બીજો ઠોકતો છે, તને ખબર છે?
તો ના કહેવાય યાર. આ બોલવાનું ખબર પડે કે કાકુ થાય મારા. હું ડોહ ડોહ એવું ના કરાય કે ડોહ ડોહ કે હતા યાર.
તમા એ ભાઈ તારો કા.
અરે આ બીજી ગાડી આવે છે.
હા, તો આ તો ઓમ ભરી.
અરે આ ટેન્કર કેમ આવો ટેન્કર જ આવે બધો.
હા, આ માલ ભરીને જાય.
હા
લે કંકોલો જોઈએ.
એ આવે તો મોડ થઈ જાય ટેન્કર લે કરી આપણે.
એ પેલા કાકો રહ્યા ને, એ કાકો તો બીડીઓ ઠોસ ઠોસ કરે છે અને આપણને કંકોડો લઈ લીધો.
કાકા પણ બીડી માગજે તને હાલે છે.
તો
તું કે છો ભરીએ તો ખરા કે મેં તમે ઠરી ગયા છે પલળીનો પલળી કે બીડી આલીમાં ટાટું ઉડી જાય એ એટલું કહેતો ખરા.
ના માટે હમ
એવું કહેવા માંગે છે ભરે તો ખરા થોડા કે હેઠા પડે દે રે કે હું કેવું તું ના કે શું કે કાકા?
ના હા હા તું કે
અરે હજુ તમે તો રખડ રખડ જ કરો છો ને, ઘેર નહીં હજુ.
હા કાકા વાહ ઠરી જાય એવા. અરે બીડી એક હજી પોકું હોય તો
અરે આ ઘેર જઈને કંકોડો વઘારીને ખોવાઈ ના કરતી શાંતિથી.
એટલે કાકા પણ બીડી તો ભાઈ
અમે તમારો છોકરો ખવડાવો ને તમે ખો. આજ તો તમને જવા દીધા, પણ ફરી વાર ના આવતા આ બાજુ.
એ
હાર વાંધો ને એક આદી બીડી હોય તો પાવ.
અરે શા કાકા હેતરમાંથી ફરીને એક મેકી નહીં, પોદો લઈ લીધો છે. શું છે ભલા છો?
આ તો અમે તો ઘણા હજાર કંકોડો જોયા જ નહીં કોઈ દાન.
અમે યાર બહાર નવા નવી હતા એટલે હું કરીએ.
કાયમ દાળ ભાત ખાઈને થાકી ગયા.
દાળ ભાત તો ખા ખાઈ ખાઈને તો આ ભૂલી ગયા છો ને છાપ.
ફૂલું ભાઈ હિંમત તો લોતા માર્યા છે
હા, દંડો મારો જોયો તો બીડી આલો.
આવન બીડી કેટલા પાવર મફત
એટલે બીડીઓ અત્યારે નહીં મળે, મારે ઓછી છે.
ઓ છે મારે નહીં જોવાનું, મારે બીડી પીવો તો કે બીડી હાલતો નહીં.
અને બજારમાં તમારો મેળ નહીં,
એટલે કે હાલો કે ગમે તે કરો
ના મળે કશું એ.
કાકા હાલો કાલો
મોન રાખો કે મોન રાખો કે
અને મારે જ નહીં ઓછી છે બધા.
હારું ના હોય તો કોઈ નહીં જે આપણે હેડ ને કે આપણે બજારમાં પીસ્યું બીડી.
તમે તમારા રસ્તા તો
બીડી પીવી છે મારે.
અને ના મળે યાર.
અરે પણ નહીં કાકો ના
જો
ના, મારે પીવી છે.
જો આવે તો મંદુ બોલ્યા તો આ તો અમુક નતું નહીં કરે.
દાદા કાકા પાસે કીધો ફેંચી દે.
અરે આ કાકો છે ના જોવું છે?
કાકો બીડી ના પાડે હા છે તમને તો કંકોડો વેણ લાગે બીડી પાવા મગ.
ઓ કાકા જો તો ચા પાવું, બીડી ની જો વાત કરી હતી. આમાં હોટલમાં તો મારો કાકો છે.
તારે બીડી પીને મારે માગવાની મગતા મગતા
કાકા બીડી તો હાલો.
એટલે ના મળે.
તમે માગણ છો
અરે કાકા, બીડી તો આલો.
અમુક લેટો તમારે લાફા માર્યા હમણાં.
અરે કાકા, બીડી તો આલો.
આ તો પેલો હતો ઓળખાતો ને તો સાનો લેટવો થઈ છે.
એ આ બા તમે બે ભેગા જ છો ને?
ના.
આમાં આટલું તમે જો.
હા, હેડો ને ભાઈ, મારું તમે મારું એમ હા, ના રાખો કઈ.
એ ભાઈ, પેલા પેલા ટાઈમ ખુલ્યા તમે થઈને જતા રહીએ. આ આ તો આ કાકો નકામો છે.
આવો લેટવો જીવ નહીં રાખે.
આ કાકો મારે બીડી ના આલી.
તારે બીડીનું કે છે કે ચાનો લેટવો છે એમ કે તને.
એ તું એ કીધું.
હું મ- અરે મને ઓળખી જાય રે, મેં હું ઓળખાણ પાડી હોને.
તેલ નાખીને ગાડી ખો.
હું ઓળખાણ પાડી ખબર કાંઈ વીસ રૂપિયા માગે છે ને એ લેટવો છે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેમ કે આ કંકોડો ભગવાન નીકળ્યા હતા પણ મળ્યા નહીં. આમ આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં કે કંકોડો મળે છે કે નહીં મળતો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.